આપણે આવી ગયા છે નવા ગામ. તો નવા ગામની અંદર આપણે એક સેમ બેન છે ગરાઈયાના, એ બેનને દવાખાને લઈ આવ્યા હતા. પણ અહીંયા છે આપણે ખોડિયારમન મંદિર છે, બરાબર? તો ખોડિયારમન મંદિરના દર્શન કરીએ. તો દર્શન કરીને આપણે તમને મંદિર બતાવી દઈએ. જોવો છો, મંદિર છે દવાખાનાની બાજુમાં છે. આપણે વલભીપુર પાસે નવું ગામ આવ્યું છે, નવા ગામ બહાર. આપણે તો આ ખોડિયારમાં મંદિર હશે ને, તો આ ખોડિયારમાં મંદિર છે. આપણે આપણે માતાજીના દર્શન કરીએ અહીંયા. પછી આ ભાઈ એક અહીંયા છે, આપણે અહીંયા પૂંજારી છો, તો આ ભાઈ અહીં બેઠા થાય, પૂંજારી છે. તો અહીંયા દીવા ધૂપ કરે ને એવું બધું છે, બરાબર? આ મંદિર છે. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.